નવરાત્રી દરમિયાન મહિલા સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવા પશ્ચિમ કચ્છ પોલીસે વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી છે. L C B in charge P I H R Jethi અને પીએસઆઈ જેબી જાદવના નેતૃત્વમાં નવ મોબાઈલ વાહનોની ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ટીમોમાં એલસીબી, એસઓજી, એલઆઈબી અને મહિલા પોલીસ કર્મીઓ સાથે હથિયારધારી પોલીસનો સમાવેશ કરવામાં આવ્યો છે. ટીમો દરરોજ રાતે અગિયારથી સવારે પાંચ વાગ્યા સુધી ભુજ શહેર અને આસપાસના વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરશે. મહિલાઓની સુરક્ષાને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કોઈપણ કટોકટીની સ્થિતિમાં નાગરિકો police control room number zero two eight three two two five zero nine six zero અથવા હેલ્પલાઇન વન વન ટુ પર સંપર્ક કરી શકે છે.